મોરબીના રોહિદાસપરા વિસ્તારમાં રહેતી ત્રીસ વર્ષીય માધુરી લાલજીભાઈ સોલંકી નામની દીકરીને AVN નામક ગંભીર બીમારી થઈ છે, જેથી તે હાલ પથારીવશ છે. ત્યારે દીકરીને સારવાર માટે અંદાજિત પંદર લાખથી વધુ ખર્ચ માટે મદદ માટે અપીલ કરી છે. માધુરીબેન સોલંકીને AVN નામક બીમારી થઈ હોવાથી તેઓ છેલ્લા ચાર વર્ષથી બીમારીથી પીડાઈ રહ્યા છે અને બે વર્ષથી પથારીવશ છે. તેમણે મોરબી, રાજકોટ, અમદાવાદ, જામનગર સહિતના શહેરોમાં અનેક જગ્યાએ હોસ્પિટલમાં બતાવીને સારવાર લીધી છે, છતાં અત્યાર સુધી કોઈ પરિણામ મળ્યું નથી અને હાલમાં તેઓને દિલ્હી ખાતે ગ્લોબલ હેલ્થ સેન્ટરમાં સારવાર માટે તપાસ કરી હતી અને ત્યાં રોબોટિક લેઝર દ્વારા છ મહિનાની સારવાર કરવાની છે અને તેનું અંદાજિત ખર્ચનું કોટેશન રૂપિયા પંદર લાખ તથા દિલ્હી આવવા જવા તથા રહેવાનો વધુ ખર્ચ થશે. ગ્લોબલ હેલ્થ સેન્ટરમાં રોબોટિક લેઝરની આધુનિક સારવારથી આ દીકરીને સારું થઈ શકે તેમ છે. તેમજ ત્યાં કોઈ પણ ભારત સરકારના હોસ્પિટલને લાગતા કાર્ડ માન્ય નથી. માધુરીબેનના પરિવારની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી સારવાર લઈ શકે તેમ નથી, જેથી લોકોને મદદ કરવા માટે અપીલ કરવામાં આવી છે.
અમારા દીકરી રહી એ બહુ બીમાર છે. અમારે જેટલો ખર્ચો થતો હતો એટલો કરી નાખ્યો છે, પણ હવે પુગાય એવું છે નહીં અને એના વાકે અમે અટકી પડ્યા છે. ચાર વર્ષથી આ બીમારી છે, એમાં બે વર્ષથી વધારે બીમારી રેડી મૂકી શકે એમ છે નહીં, પણ તમારથી જે થાય એ તમે દઈ આપો. અમારે ક્યાંક જવું આવું કે એને હાજી કરવી, અત્યારે બધી રીતે અમારો સિંહ રૂંધાઈ ગયો છે. અત્યારે કોઈ રીતે અમે મૂકીને હાલી શકતા નથી. ક્યાંક જવું આવવું હોય ને તો બહુ મુસીબત પડે છે. તો તમારો બધાનો આભાર, જે સહાય કરો એ કરી શકો.
આ મારી દીકરીને ચાર વર્ષથી બીમારી છે. મારું ઘર આખું ધોવાઈ ગયું, લાખો રૂપિયાનો ખર્ચો થઈ ગયો. અત્યારે મારા પાસે કાંઈ છે નહીં. તો તમારી હેલ્પની જરૂર છે. અને જામનગર, અમદાવાદ, રાજકોટ, મોરબી દરેક જગ્યાએ જ્યાં કીધું ત્યાં જઈ આવ્યા છે, પણ અમારો ક્યાંય મેળ પડ્યો નથી. અને આ ઠેઠ દિલ્હીનું વાત આવી છે તો દિલ્હીમાં અહીંયા કાંઈ હાલતું નથી, કાર્ડ કે એવું કોઈ વસ્તુ હાલતી નથી. અને એના એના લીધે અમારે પૈસાની ખાસ જરૂર છે. જો તમે હેલ્પ કરો તો તમારો ખૂબ ખૂબ આભાર.
મારું નામ સોલંકી માધુરી છે. હું ચાર વર્ષથી બીમાર છું અને એ બીમારીનું નામ છે એવાસ્ક્યુલર નેક્રોસિસ, જેનું ઓપરેશન સિવાય કોઈ ઓપ્શન છે નહીં. પણ મને છે ને આખી બોડીમાં બધા પાર્ટ ડેમેજ થઈ ગયેલા છે, એ માટે ઓપરેશન શક્ય નથી. એના માટે મને દિલ્હીથી એક ડૉક્ટરનો ઓપ્શન આવ્યો હતો, જ્યાં પ્રાઇવેટ હોસ્પિટલ છે અને જ્યાં કોઈ સરકારી ગવર્મેન્ટ સહાય કાંઈ એવું ચાલતું નથી, એટલા માટે અમે તમને મદદ માટેની અપીલ કરીએ છીએ. તો પ્લીઝ મારી હેલ્પ કરો. મેં છે ને ચાર ચારથી પાંચ હોસ્પિટલમાં બતાવેલું છે, જેમ કે અમદાવાદ, રાજકોટ, મોરબી, એ સિવાય ઘણી બધી જગ્યાએ બતાવેલું છે. સારવારમાં મેળ પડ્યો નથી, બટ આ દિલ્હીથી મને જે ડૉક્ટરે વાત કરીને લેઝર સેન્ટર છે ત્યાં મારે બતાવવાનું છે ને એ લોકોએ મને કોટેશન કાઢી આપ્યું છે, જે પંદર લાખ રૂપિયાનું કોટેશન છે. આ મારા મમ્મી પપ્પા અત્યારે પહોંચી શકે તેમ નથી, એટલા માટે મારે મદદની જરૂર છે.
मैं डॉक्टर हरप्रसाद दिल्ली से। जिया सोलंकी, जो कि थर्टी इयर्स ऑफ फीमेल, जो कि ऑनलाइन कंसल्टेंसी लिए थे हम लोगों के पास, और उनको मल्टीपल जॉइंट एवास्कुलर नेक्रोसिस है। उनको bilateral shoulder joint, bilateral hip, bilateral knee और ग्रेड फोर है सब में। काफ़ी दिक्कत है उनको। साथ साथ उनके स्पाइन का भी काफ़ी इशूज़ है, जो कि उनके एम आर आई और एक्सरे देख के हम लोगों ने डायग्नोसिस किया था। और because of काफ़ी दिक्कत उनको है, मल्टीपल इशूज़ है, तो उनके जो ट्रीटमेंट कॉस्ट है वो भी काफ़ी ज़्यादा है, तो उनको कुछ फिनेंशियल इशूज़ भी है, तो इस कंडीशन की वजह से वो आ नहीं पा रही है। और इनका ट्रीटमेंट होना ही बहुत ज़रूरी है, क्योंकि नेक्रोसिस एक प्रोग्रेसिव डिजीज़ होता है और डे बाय डे प्रोग्रेस करते हैं। जितना क्विक हम लोग उनके ट्रीटमेंट स्टार्ट कर पाएंगे उतना बढ़िया रहेगा।
દેવસનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.